સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ કમ્પ્લીટ થઈને જો શિરામણ કરીને બેઠા ને કમ્પ્લીટ. અમે આમાં આમ આમ આટો મારવા ગયો ત્યાં નજર ગયો. સો ઓલા પણ ગામના બાળકો ચાર પાંચ આટા મારતા. મેં કીધું ભાઈ કેમ? એ કાલે મેં જોયા હતા, પછી આજ પૂછ્યું એટલે ખ્યાલ આવ્યો કે એ કે દાદા અમે તમારા વિડીયા રેગ્યુલર જોઈએ છે, અમારે તમને મળવું હતું, પણ એ જરાક ગભરાતા હતા. પછી મેં એને કીધું કે ના ના એવું કાંઈ ન હોય. પછી આવ્યા છે મળવા અને એની હારે જમાવટ કરી ભાઈ બાળ ગોપાળ. અને ભાઈ મળવા આવે અને બે દીથા ટળવળતા હતા કે ભાઈ દાદાને મળવું કેમ આપણે, પણ એને જો હવે મુલાકાત આપણે થાય છે અને ભાઈ એ જમાવટ હાસી આને કહેવાય. જો કેટલી લાગણી છે એની, જો આવ્યા.
સીતારામ દાદા, કેમ છો?
સીતારામ સીતારામ, આવો આવો, લે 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 લે, સીતારામ સીતારામ, આવો આવો.
સીતારામ.
હા હા હા, હું મજામાં એમ ને?
મજામાં.
હા હા હા,
હારું.
અમે દાદા તમારા વિડીયો બહુ જોઈએ છીએ.
એમ
તમારા વિડીયો અમે અમને બહુ સારા લાગે છે. દરરોજ જોઈએ અમે તમારા વિડીયો, બહુ સારા લાગે તમારા વિડીયો.
એમ. હા, તો પણ હું કાલ પમદી આટામાં હું એમ થતું કે દાદાને પાસે કેમ જવું એમ થતું ને?
હા.
ના, હું ભાઈ એવું કઈ ન હોય, આપણે વિડીયો બનાવી કે એવું થોડું હોય. વિડીયો બનાવી હમણાં મળવાનું હોય તો જમાવટ થાય. જમાવટ કરવી ને આપણે. હા, તો હવે જમાવટ એમ થાય ને હે નિત્યા, તો મળવા આવો તો જમાવટ થાય ને. તમે આગા આગા જોઈને વેલો, મને જ ખબર ન હોય, મને તો એમ થાય કે છોકરા આટા મારે છે એમ. હું તો હવે આવ્યા છો ને એટલે બે હો કાંઈક જમાવટ કરીએ આપણે, બરોબર? બે હો, હાલો.
અરે જમણ કઈ અરે બેહો.
અરે જમાવટ હું આજ કઈ ઘટે નહીં ભાઈ, તમે આવ્યા.
માવા આગળ કેટલા કબૂતર છે એટલે.
હવે છે ને નાના સબસ્ક્રાઈબર ભાઈઓ મળવા આવ્યા છે એટલે એને આપણે છે ને ચા પાણી તો કાંઈ ઓલું ન હોય, પણ એને અત્યારે છે ને ભાઈ ઉનાળો છે ને જમાવટ તરબૂચ ની કરવી છે ને તરબૂચ ખાવું કેમ બધા એને ખાવું ને?
અરે ખાવી નાખી કીધું.
હા બસ, હાલો તરબૂચ લેતા આવો, આપણે મળીએ અને બધા જમાવટ કરીએ હારે, બરોબર ને?
હા
હા, શું ને ક્યાં
હા, અહીંયા જ તે બોડીમાં તે.
બોર્ડમાં જ એમ સરકારીમાં?
હા હા,
સરસ સરસ. અને કેટલામું ભણો?
હું હવે આઠમામાં આવીશ. આ તું કેટલામાં આવીશ? આઠમા કે સાતમામાં? સાતમામાં આવશે. તું?
પાંચમામાં.
છઠ્ઠામાં. તું છઠ્ઠામાં આવશે.
સરસ હો, ભણજો બધાય.
હા, ભણવી તો આગળ આવે ને કઈ.
હા હા બસ એમ. અને હું તને કઈ ફાવે કે નહીં એમ કઈ કોઈને કઈ ગાતા કે કઈ આવડે?
હમ ગાતા મને
કઈ ભજન છે કે નિશાળમાં કઈ ગાવ કે નહીં એવું?
હા, હંદુ આવે, ધૂન કીર્તન હંદુ.
એમ એમ.
અરે ના હંદુ પેટી છે.
હા, તો કોને કોને શું આવડે? જેને આવડતું હોય ગાવ, હાલો ખાઈ પછી તરબૂચ ખાઈએ આપણે. હાલો
ભજન વિના રે મારી ભૂખ નહીં ભાંગે આ એ વાલા વાલા, ભજન વિના રે મારી પલ પલ જાય રામા, ભજન વિના રે મારી પલ પલ જાય. એ ભજન વિના રે મારી ભૂખ નહીં ભાંગે આ એ વાલા વાલા, ભજન વિના રે મારી પલ પલ જાય રામા, ભજન વિના રે મારી પલ પલ જાય.
સરસ, સારું ગયું હો ભાઈ. હવે તને હું
એટલે મુરત કીધું પેલા હે હાલ તું ખા એમ બે મારા સપના નહીં ધીરે તને.
આ બે દે, આ બે દે, આ બે બે જા દિત્યા,
હમ ખબર લો લો રો
આ બે જા દિત્યા, ખાવા લે. આ બે જા અહીંયા.
અમે
એને બે તમે ખાવા મળો હો. હાલે
એ દાદાના કેટલા દિવસથી મેં વિડીયો જોયું છે અને
અમને ખૂબ જ સારા લાગે છે. અમે આ દાદાને મળવા આવ્યા હતા, કાલ નહોતા ત્યાં હું ઓલ પર ગયા ત્યાં આજ મળી ગયા દાદાને. દાદા તો તરબૂચ ખવડાવ્યું અમને પછી.
હા, તમારો ખૂબ ખૂબ આભાર તમારો ખવડાવવાનો.
તમારો ભાઈ આભાર, આવ્યા મળવા, મોજ આવી હો ભાઈ. બાળકો હારે આપણને બહુ મજા મોજ આવે, બાળકો હારે છે ને આનંદ જ થાય નકરો.
હા,
એટલે ભાઈ મને મોજ આવે હો તમારે હારે, એવું કઈ નથી. હું આપણે તો ભાઈ જો નાના હારે
અમને મોજ આવે
મોજ આવે તમારે.
નાના, જુવાન હારે જુવાન, મોટા હારે મોટા, જમાવટ જ કરવાની. જમાવટ કરવી હોય પછી બીજું શું જોવે ભાઈ?
હમ
એમ
તમારા દાદા તમને મળવા આવ્યા હતા, અમને તરબૂચ ખાઈને બહુ ખૂબ જ આનંદ થયો. હવે અમે જઈએ પછી.
ઠેક. સીતારામ, તારે આવજો પાછા હો આટો મારવા.
તમને મળીને આનંદ ને આનંદ છો.
હવે આવશું તમને બહુ ખૂબ જ આનંદ.
એમ ને?
અરે
સરસ સરસ ભાઈ. હા સરસ એમ.
બહુ આનંદ થયો અમને. મેં બધા પગે લઈ જાઉં.
હા હા લ્યો લ્યો. હા સીતારામ ભાઈ, સીતારામ.
હાલો આવજો આવજો
આવજો.
આવજો હો, આવજો પાછા.
સીતારામ સીતારામ. આવજો આવજો.
ટાટા કહી દો.
આવજો. આવજો.
આવું જ તાર મારા ઘરે આવું છે? હાલ હાલ લઈ જાઓ.
ટાટા કહી દે હાલો.
હાલો ટાટા. આવજો દાદા.
હા આવજો સીતારામ. હવે જો બાળકો તો ગયા, હવે કેટલા નિસ્વાર્થ ભાવ કેટલા ખુશ થઈ ગયા મળી. હવે જો હાસો પ્રેમ લાગણી આને કહેવાય. આ બાળકોમાં કાંઈ બીજું ઓલું ન હોય, એને ખાલી મળીને આનંદ કરવાનો હોય. પણ કેવા ખુશ હતા, રાજી થઈ ગયા બધા કે ભાઈ મને દાદા મળ્યા એમ થયું હું એને.
રાજી થઈ ગયા.
એટલે હવે હું આમ ઓલા પણ કાલ મશીન આલ્યું ને આંટો મારી આવું, હું શું કરું એટલે પાણા પાણા કઈ સરખા કરાવવા જો હે, આંટો મારીને આવું બરોબર. હાલ.
તો એવું લાગે.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ, આવો આવો.
તમારા કહેવાય ને કે રેગ્યુલર વિડીયો જોવી છે, તમારા સબસ્ક્રાઈબર છે, ખાસ મળવા આવ્યા છે.
સરસ સરસ, સારું કર્યું, લ્યો.
ગોતતા ગોતતા અને ભાવનગર ને ભાવનગર થી આવ્યા છીએ અમે.
આનંદ થયો ભાઈ આવ્યા.
હા, ભાવનગર.
ભાવનગર થી એમ ને? સીતારામ બેન.
હા
બેસો બેસો. કેમ છો? મળી ગયું છો ને?
હા, મળી ગયું મળી ગયું.
એમ?
વિડીયો રેગ્યુલર જોયું એટલે લોકેશન ખબર પડી ગઈ કે આ વાડી આ જ છે એમ.
હા હા હા.
જો દીદી, જો બાને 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 સીતારામ કહી દો.
દીદી તને મળવા આવી. સીતારામ તો દે. તો જો અમે ભાવનગરથી આવ્યા છીએ ને દાદાના વીડિયો અમે દરરોજ જોઈ છે, તો અમે મળવા આવ્યા છીએ દાદાને ને એને. તો મળીને અમને ખૂબ આનંદ થયો ને મજા આવી. છોકરીઓને મજા આવી વાડીએ આવીને. મારું નામ ભારતીબેન છે. તો અમે જો આવ્યા છીએ મળવા.
મારું નામ મુકેશભાઈ, ભાવનગર.
મુકેશભાઈ એમ ને? હા, ભાવનગરથી.
ને અમારા મોટી ઢીંગલી નામ ધ્રુવિશા છે.
હા હા
પછી આ બાજુમાં બેઠી એનું નામ કાવ્યા ને ઓલી દેવાંશી.
હા હા
અને અમે એક નાની એવી ચેનલ ખોલી છે અત્યારે, દેવાંશી કાવ્યની ધમાલ.
હા, એમ સરસ, લ્યો સારું કર્યું આ કાંઈ.
ને હજી થોડાક જ વિડીયો અપલોડ કર્યા છે, સબસ્ક્રાઈબર બસો એસી થયા છે.
ના ના, સારું કહેવાય.
ના, સારું કર્યું હો, મળવા આવ્યા ઈ સરસ.
અને ભાઈ મળવા આવ્યા, ખૂબ ખૂબ આભાર. અને બીજા નંબરમાં હવે આવ્યા છો તો ચા પાણી પીવું અને જમાવટ કરશું, બરોબર?
હા,
ભાવનગર એમ ને તમારું?
હા, ભાવનગર.
લે બા, જો
તું ખા.
આ દિત્યા માટે જો ભાગ લાવ્યા કેટલો બધો. જો દિત્યાને મજા આવી ગઈ છે જો. કા બા, ભાગ કેટલો બધો લાવ્યા કા? હા, ભાવે તને? દીદી દીદી આવી કા?
એવું ભાવે તને? લેમ ખવડાવો.
ચકલી ઘર જોવા જ આવી છે.
હવે ભાઈ એમાં મુકેશભાઈ છે ને કોઈ ચા નથી પીતા એટલે શરબત બનાવે છે. ત્યાં સુધીમાં આપણે સકલી ઘરે આંટો મારીને જોઈ લઈ, કબૂતર ઘર બતાવી આવ્યા છે તો, અને જોવે ને આંટો મારે બીજું.
એમ તો મારો હાથ પકડ્યો છે. નીચે અહીંયા,
દીકરી આખો દી દોડતી હશે ને દીકરા.
નીચે અહીંયા.
હા
હા, ત્રણમાં બે માં બચ્ચા થઈ ગયા.
હાલ આપણે
હા, આમાં વાળ આવી ગયા.
હા, અને ઓલામાં.
આમાં ઈંડા છે હજી, આમાં બચ્ચા થઈને હમણાં એક હમણાં જ ઉડ્યા બચ્ચા.
સખી ક્યાં છે?
અને આપણે છે ને અહીંયા જે સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મળવા આવે છે ને એને બે માળા આપણે આપીએ છીએ, એટલે તમને બે માળા આપવાના થાય છે સકલીના. એટલે ઘરે બાંધજો, જમાવટ થાય.
ઘરે
હું મોજ આવે, સકલી સી સી કરે ને એટલે જમાવટ થાય ભાઈ. અને અહીંયા જો સકલીને સણ નાખવાનો, હજી અહીંયા નાનું એવું મકાન બનાવશું આપણે, આ એ પ્લાન કરેલો છે. એટલે હવે પતરા ઉપર નાખીને એ રીતનું મકાન બનાવવાનું છે. એટલે અહીંયા સકલીને સણ નાખવાનું. આ હેઠા પાણી, આ પાછું એક કાઉન્ટર છે, આમાંય સણ નાખ્યું. સવારે દોઢસો જેટલા કબૂતર હોય અને આખો દી
બરાબર.
હજી તો જાગીને ત્યાં આખા ખેતરમાં આવવા મળે હો.
વારા ફરતી પાણી પીવાના ત્યાં આવ્યા કરે.
આવા મળે. હા, હું જોઉં ને
ખોરાક
અને આ તો ભાઈ પંખી છે અને
હમણાં
નાખવાનું મોડું થાય ને ત્યાં તો પગી જાય.
વિશ્વાસ બેહે તારે આવે.
હા, ત્યારે જ આવે.
અહીંયા કે
હા, ધીરે ધીરે આ બધો માહોલ બંધાય.
બાકી આવે નહીં ગમે એમ કરો.
બાકી આમાં છે ને તાત્કાલિક કઈ બોલાવાય એની ઘોડે નહીં, આ તો મન એકા બીજું ઓલું થાય તારે આવે.
હા, એ બધું સકલ માળામાં રે.
કુવા ટાઈપનું જ બનાવ્યું છે. આ ચાર એન્ટ્રી રાખી અને આ અંદર બધા કોકલા છે, એટલે આમાં એ માળા બાંધી છે.
મારે
અને ઉપર લાઈન કરી બેસી શકે, એ થાંભલો એ હાટું મૂકે, પછી ત્યાંથી માળામાં જાય.
હા
આ રીતનું બનાવ્યું.
પડીશ પડીશ.
દાદા કહેવાય ને કે આપણે કઈ કબૂતર ઘર બનાવ્યું છે, બહુ સરસ બનાવ્યું છે, પ્લાન બહુ સરસ છે અંદરનો. સામે છે એ ચકલી ઘર છે. દાદાનું કાર્ય બહુ સરસ કામ કર્યું છે તમે.
બેઠારું બેઠારું.
પક્ષીઓનું રહેવા માટેનું ટૂંકમાં ઘર છે આપણે.
હા, બધા સણ નાખવા સબૂતરો આ તે બનાવતા, પણ આપણે રહેવા માટે પંખી રહીએ કે અહીંયા અને માળો બાંધીએ કે એ સગવડ આપણે કરી છે.
બસ. હા હા હા
અને આ છે ને પ્લેન, જો અહીંયા આપણે વાસળીયું ને ગાયું લાવવાની છે, એટલે દિવાળી ઉપર આ થોડોક અહીંયા ખોરાક થઈ જાય ને ખાવાનું ઝાડ ને, પછી અહીંયા દિવાળી પછી બે વાસળીઓ લાવીને પાળવી જ છે આપણે સેવા કરવા.
હા હા બસ.
માળો જુઓ, હવે આમાં છે ને અહીંથી આ વાળો પરવી દેવો એટલે આ રીતે લટકી જાય, બરોબર?
હા હા, એ તો થા.
બાંધજો માળા.
દાદા કહેવાય ને કે આ ચકલી ઘર આપ્યા છે, ઘરે અમારે છે ને ફળિયું છે એટલે બાંધશું અમે. દાદાનો ખૂબ ખૂબ આભાર, તમને બે આ ચકલી ઘર ગિફ્ટમાં મળ્યા.
Thank you ભાઈ, તમારો આભાર, આવ્યા, મુલાકાત થઈ, આનંદ થયો, બરોબર? તારા કદાચ નીકળો તો આવજો, અને
બહુ મજા આવી.
હા, આમ તો નીકળવાનું.
આવશું અમે નીકળો તારે.
જો ટાઈમ હોય અને રોકાવાનું ઓલું હોય, તમારે અનુકૂળતા હોય તો બપોરનો ટાઈમ છે, રોકાઈ જાવ ઘડીક.
ના
ના
અને ભાઈ
ના, હું પાંચ મિનિટ આપણે ખોટી થાશું પછી નીકળશું. હવે પછી બે દિવસથી કહેવાય ને બાર ગામ સવી કે નહીં.
એમ હા હા
ને એક અમારી અમારી એક ચેનલ છે, કહેવાય ને કે કાવ્ય અને દેવાંશી કે છે, દેવાંશી
લાવો.
દેવાંશી જા, દેવાંશી જો.
દેવાંશી કાવ્યની ધમાલ, નાની એવી ચેનલ છે, ખાલી એમ કહેવાય ને કે ફેમિલી બ્લોગ બનાવી છે નોર્મલ આમનામ.
હા ભાઈ જોજો, નાની દીકરીઓની ચેનલ છે, જમાવટ થાય હો ભાઈ. હા,
દેવાંશી કાવ્યની ધમાલ છે ગુજરાતી.
કાવ્યા.
દેવાંશી કાવ્યાની ધમાલ ભાઈ, આ જોતા રહેજો એટલે એમાંય મજા આવશે. હું
ચાલો તો દાદા, બધી રજા લેવી અમે.
હા તે આવજો સીતારામ.
હા, સીતારામ.
હા, આનંદ થયો હો ભાઈ.
ના, ક્યારેક અરે આનંદ, અમને આનંદ થયો તમને મળીને અત્યારે.
હા
ભવિષ્યમાં નીકળશું અહીં થાણા વરલ બાજુ આવીશું તો પાછા અમે આવશું ગમે ત્યારે.
હા, ના આવજો હો, ચોક્કસ આવજો.
બહુ આનંદ થયો હો.
હા
એ અમને તો કીધું ની ઈચ્છા હતી કે દાદા દાદીને મળવા જાવું છે, તો આજ તો આવી ગયા ને હવે મજા નહીં.
હાલ. ના ના, ઘણો સમયથી મને કીધું તો મને કે એકવાર જાવું તો છે ઈ કે. ચાલો હાલો હવે દીકરા.
હાલો આવજો, સીતારામ સીતારામ
આવજો બેન, સીતારામ આવજો.
હાલો સીતારામ.
દાદા.
આવજે.
એને લઈ જાવીશ આપણા ઘરે થોડો, પછી અમે તાર મમ્મી તાર ઘરે આવશે ને તે તમે મૂકી જાવ. હાલો, આવું છે મારા ઘરે, અમારા હારે એને આવું છે. હાલો તો અમે દિત્યાને હારે લેતા જઈએ છે.
હું હું કરે
હાલો ટાટા કહી દે બાને, ટાટા કહી દે દિત્યા, બાને ટાટા કહી દે બાને.
ઘડીક જ તે ઈ તો.
હા
હું નથી આવતી બહાર, તારે જાઉં હે નહીં તે હાલો આવજો હો.
હા, આવજો આવજો.
ચાલો દાદા, આવજો.
હાલો ભાઈ, જો મહેમાન ગયા. અરે પણ આજ તો હતું એ જમાવટ થઈ ગઈ હો. હવારે ઓલા બાળકો, પછી હા પાછા અત્યારે હમણે ભારતીબેન ને મુકેશભાઈ, આજનો દિવસ જ કઈક મોજમાં જ ઉગ્યો હો ભાઈ.
હા,
ક્યાં તો હવે ગયા તો હવે આપણે પછી કઈક બપોર રાતની તૈયારી કરો.
હમ હું બનાવું છે?
તો સાંજે હરખ બોલાવ્યો તો હરખવાની કઢી બનાવીને જમાવટ થાય, તડકો હોય કઢી ખાવાની મજા આવે. હું
કઢી બનાવી નાખ.
હા તે બનાવો હરખભાઈની કઢી એટલે થાય જમાવટ. હું અને બાકી પછી બપોરે પછી ઓલી કેરી મોળજો, કેરી લાવે રસ કાઢવો હોય તો રસ કાઢજો, જેમ હોય એમ, બરાબર.
હા, હું આપણે રાંધવાની તૈયારી કરી નાખી. આ હરખો પેલા મોળી નાખું, પછી બાફા મૂકી દઉં. અને બાફા મૂકીને પછી લસણ નાખવાનું હોય ને આમાં, એટલે લસણ ફોલી નાખું. પેલા હરખો મૂકી દઉં. આજ તો આપણે હરખવાની કઢી બનાવવાની છે. હવે ચૂલો જઈ ગયો આવ્યો છે, આપણે આ પાટીઓ મૂકી દઈ અને આમાં હરખવો નાખી દઈ એટલે બફાતો થાય. આપણે થોડુંક મીઠું નાખી દઈએ આમાં, એટલે જલ્દી બફાઈ જાય. અને હવે છે ને ઢાંકી દઈએ, આમને આમ ધીમા તાપે બફાવા દઈએ. અને લસણ ફોલી નાખવું, આમાં લસણ નાખવાનું પાછું, લીલા મરચાં એ બધું તૈયાર કરી નાખું ત્યાં.
અને લસણ આપણે વાડીનું છે, પણ દેશી લસણ હો, કાંઈ ખાતર વિનાનું.
ગાડી લેતો આવ્યો ગામમાં.
હા, મસ્ત છે કેરી. હું
હમ હવે હારી આવે ને, પણ હવે ટાઈમ પાકી ગયો અને હવે તો.
લસણ, લીલા મરચાં ને આદુ ત્રણે વસ્તુ ખાંડી વાળું. પછી આપણે હરગવો બફાઈ જાય પછી કઢીનો વઘાર કરીએ. હરગવો જોઈ લઈએ આપણે, બફાઈ ગયો છે તો હાઈ ક્લાસ. ઉતારી લઈએ, આમાં ખાલી કરી નાખીએ એટલે ઠરી જાય ને. આમાં આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ. ચણાનો લોટ છે, અને આપણે છે ને જરાક પાણી નાખીને જ તે ઓળવો પડે. છાશમાં પાછું કેવરા ગોળિયું વળી જાય. આ મીઠું નાખી દઈ, બાફામાં નાખ્યું છે એટલે ઓછું નાખી. અને હળદર અને ધાણા જીરું અને લાલ મરચું કોરું નાખવાનું છે. અને હવે આપણે આમાં છાશ નાખી દઈએ. છાશ તે જો હાવ મોળી ન હોવી જોવે અને બહુ ખાટી ન હોવી જોવે, મીડિયમ હોય ને તો કઢી મસ્ત થાય. અને પહેલાં તો આપણે આ બધું ભેગું કર્યું ને એ જ વઘાર કરવાનો. હરગવો તો આપણે વાહીને નાખવાનો. હવે આપણે પાટિયો મૂકી દઈએ, ગરમ થઈ જાય ને પછી તેલ ને એવું નાખીએ. પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈએ.
આમાં ખાંડેલા લીલા મરચાં અને લસણ ને આદુ ને એવું છે એ નાખી દઉં. તેલ ગરમ થાય પછી હવે રાઈ જીરું નાખી. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈ, આ હિંગ નાખી દઈ, આ મીઠો લીમડો. હવે આપણે બધું નાખી દઈએ. કઢી તો જો ઘણી પાકી ગઈ છે. આપણે હરગવો નાખી દઈએ બાફેલો, પછી ઘડીક રહેવા દઈશું એમ તો. પણ આ હરગવામાં શું થાય, હલાવવામાં આપણને થોડુંક ક્યાવર આવે, હાવ ભાંગી જાય. અને આને હલાવી જ પડે જ તે, નકર તો પાછી ફાટી જાય. ગોળે નાખી દઈએ આપણે એટલે હારો હાર પાકી જાય. અને આ કોથમરી નાખી દઈએ. હવે ઘડીક આને પાકવા દો અને રોટલા બનાવવાના છે ને તેની તૈયારી કરી નાખું. આમને આમ રહેવા દઈએ ઘડીક. આપણે કઢી તો પાકી ગઈ છે, ઉતારી લઈએ અને રોટલા બનાવી નાખીએ. મસ્ત પાકી ગઈ જો, સુગંધ બહુ સારી આવે છે.
કેરી હો ભાઈ જમાવટ, ફળનો રાજા કેરી કહેવાય. અને કેરી ભાઈ જમવામાં એક ઉપયોગ થતો હોય તો કેરી એક જ ફ્રૂટમાં છે હો, બાકી જમવામાં ઉપયોગ ન થાય. અને આ તો ભાઈ બધા હારે ભળે. અને ભાઈ કેરીની સિઝનમાં કેરી ન ખાઈ તો જમાવટ જ ન થાય હો, એટલે કેરી તો જોવે જ. એટલે અહીંયા આપણે છે ને ગામડામાં લોકલ થોડુંક બાકી રાખી પેટે લાવીએ, પણ હવે આ મશીનનું કામ ને બધું હાલતું હતું, કાંઈ જવાનું નહીં.
રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ.
હા,
પહેલું નામ છે ગોવિંદભાઈ આહિર, આણંદપરા, ગીર સોમનાથ. સીતારામભાઈ, જય મુરલીધર, જમાવટ. હવે બીજું નામ છે રાજેશભાઈ અને મીનાબેન, અને એનો જ ભાઈ દીકરો છે અભિષેક, સાબરમતીથી. સીતારામભાઈ બેન મજામાં? અને બહેનોના નામ કે.
બેનોના નામ છે નિર્મળાબેન પંડ્યા, પાટણથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો ને આવો સહકાર આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે દયબેન પ્રજાપતિ, ઓસ્ટ્રેલિયાથી. સીતારામ બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. તો બપોરાનું રંધાઈ ગયું છે, સરગવાની કઢી છે, જાર બાજરીના રોટલા છે, ખીચડી છે અને કેરી છે.
અને ભાઈ છે બપોરામાં જમાવટ હો. હમણાં થોડી વાર પછી બેસી જઈ બપોરા કરવા, એટલે આવે મોજ. અને બાકી મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.